જય મૂળ નિવાસી. સાથીઓ, આજનો વિષય અમે એવો લીધો છે કે માત્ર ને માત્ર એ આદિવાસીઓના જ અનુસંધાનમાં છે. આ દેશની અંદર આદિવાસીઓની વસ્તી બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ લગભગ અગિયાર કરોડ જેટલી છે. એટલે ભારતની કુલ વસ્તીના નવ ટકા વસ્તી આ દેશની અંદર આદિવાસીઓની છે. આજના વિષયમાં અમે ત્રણ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. એક છે ધાર્મિક, એટલે શું આદિવાસીનો અલગ ધર્મ છે, શું આદિવાસી હિન્દુ છે, શું આદિવાસી પ્રકૃતિ પૂજક છે? આ એક અત્યારે ચર્ચાતો એક વિષય છે. બીજો મુદ્દો લીધો છે અમે રાજકીય રીતે. રાજકારણની અંદર અત્યારે સૌથી ચર્ચાનો વિષય જો કોઈ હોય તો એ ઝારખંડ છે. અને ત્રીજો મુદ્દો છે જાતિ આધારિત જનગણનામાં આદિવાસીઓ ક્યાં? સાથીઓ, વાત કરીશું આપણે ધર્મથી શરૂઆત કરીએ છીએ. આદિવાસીઓ હજારો વર્ષથી ભારતના મૂળ નિવાસીઓ તરીકે તેમની આગવી ઓળખ છે. તેઓ પ્રકૃતિ પૂજક તરીકે પણ ઓળખાય છે. તેઓ આ દેશના આદિકાળથી રહેવાવાળા મૂળ માલિકો પણ છે. અને આ વાત આદિવાસીઓ વારંવાર કહે છે કે અમે આ દેશના મૂળ માલિકો છીએ, પરંતુ શું વાસ્તવમાં આદિવાસીઓ પાસે મૂળ માલિક તરીકેના અધિકારો કોઈ છે ખરા? ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની અંદર આદિવાસીઓની સંખ્યા લગભગ પંદરથી સોળ ટકા છે. ખૂબ વિશાળ વર્ગ છે. તેમ છતાં આદિવાસીઓ એમના પોતાના હક અને અધિકારો માટે બીજાના ઉપર નિર્ભર છે. અને દિવસે દિવસે જે આદિવાસીઓના હક અને અધિકાર છે એ કંઈક અંશે ઘટતા જતા હોય તેવું લાગી રહ્યું છે. અને આજના સંજોગોમાં જે આદિવાસીઓની પાસે પોતાની સંપત્તિની જે જમીન હતી એ જમીન ઉપર અન્ય લોકોએ કબજો કર્યો છે અથવા તો આદિવાસીઓને વિસ્થાપિત કર્યા છે. વિકાસના નામે કદાચ આદિવાસીઓના જે જમીન હતી, જે જંગલ હતા, જે ખનીજની સંપત્તિ તરીકે જે આદિવાસીઓ જેના ઉપર એમનો હકદાવો કરતા હતા, ત્યાં આજે વિશાળકાય ફેક્ટરીઓ બની છે, જેના કારણે આદિવાસીઓની અંદર ક્યાંક કચવાટ છે. મારે વાત કરવી છે ઝારખંડની. આ વિષય આજનો જે છે ઝારખંડ માટેનો છે. ઝારખંડની અંદર અત્યારે મુખ્યમંત્રી તરીકે હેમંત સોરેન છે. હેમંત સોરેનના પહેલા એમના પિતાજી શિબુ સોરેન એ ઝારખંડ મુક્તિ મોરચા નામનું એક રાજકીય પક્ષ બનાવી અને આદિવાસીઓની સરકાર બને, આદિવાસીઓ જ એના મુખ્યમંત્રી હોય અને આદિવાસીઓનું જ સત્તા ચાલે એવા આશયથી ઝારખંડ મુક્તિ મોરચાની સ્થાપના કરવામાં આવી. શિબુ સોરેન તેના મુખ્યમંત્રી પણ બન્યા, પરંતુ શાસક વર્ગના લોકોએ શિબુ સોરેનને ફસાવીને એમને જેલના હવાલે કરવામાં આવ્યા. વર્ષો સુધી તેઓ જેલમાં રહ્યા, ઘણી વખત તેઓ જેલમાંથી બહાર આવ્યા, પણ તે જે વિકાસ કરવા માગતા હતા આદિવાસીઓનો એ કરી ન શક્યા. તેમ છતાં ત્યાં આગળ ઘણા આદિવાસી નેતાઓ ઝારખંડમાં આવ્યા. પરંતુ આજે વાત કરવી છે હેમંત સોરેનની. હેમંત સોરેન અત્યારના મુખ્યમંત્રી છે અને આજની જે રાજનીતિ છે એ રાજનીતિની અંદર ધર્મ એ કેન્દ્ર સ્થાને છે. કોઈ પણ પક્ષ હોય ત્યારે આ વખતે હેમંત સોરેને પણ ધર્મના રાજનીતિનો એક ભાગ બનાવ્યો છે, જે આદિવાસીઓના હિતમાં છે. આદિવાસીઓનો મૂળ ધર્મ, એનું નામ છે સરના ધર્મ, જે પ્રાકૃતિક ધર્મ છે. આ ધર્મને માન્યતા આપવા માટે હેમંત સોરેને ત્રણ વર્ષ પહેલા વિધાનસભાની અંદર એક પ્રસ્તાવ લાવ્યા અને આ સરના ધર્મને આદિવાસીઓનો મૂળ ધર્મ તરીકે એ બિલ પસાર કરી અને કેન્દ્ર સરકારને એ મંજૂરી અર્થે ત્રણ વર્ષ પહેલા મોકલી આપ્યું છે. હમણાં બે હજાર એકવીસમાં પણ હેમંત સોરેને આ વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવીને આ સરના ધર્મના આદિવાસીઓનો મૂળ ધર્મ છે એનું એ ધર્મનું જે કોડ બિલ લાવે અને વિશેષ સત્રમાં એમણે આ જોગવાઈ પણ કરી છે. બે હજાર એકવીસ અગિયારની વસ્તી ગણતરી મુજબ જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે જે ઝારખંડ, ઓરિસ્સા અને બંગાળ કે જ્યાં મોટા ભાગની વસ્તી આદિવાસીઓની છે, એ લોકો જ્યારે વસ્તી ગણતરી કરવા પાસે જે સરકારના માણસો આવ્યા એમાં એંસી લાખ લોકોએ એમનું જે ધર્મનું કોલમ હતું એમાં અન્ય શબ્દનો પ્રયોગ કર્યો. ઓગણપચાસ લાખ લોકો એ સરના ધર્મ છે એમનો પોતાનો એ લખ્યું અને ચાર લાખ લોકોએ બંગાળ અને ઓરિસ્સાની અંદર એમનો પોતાનો ધર્મ સરના ધર્મ છે એવું બે હજાર અગિયારની વસ્તી ગણતરીમાં આ આંકડાઓ આવ્યા છે. હવે અત્યારે બે ત્રણ મહિના પછી ઝારખંડની અંદર વિધાનસભાના ઇલેક્શનો આવવાના છે, ત્યારે હેમંત સોરેનની એવી ઈચ્છા છે કે આદિવાસીઓનો જે મૂળ ધર્મ છે સરના ધર્મ, જેને આપણે પ્રાકૃતિક ધર્મ કહીએ છીએ, અને વર્ષોથી આદિવાસીઓ એમની મૂળ સભ્યતા, એમની મૂળ સંસ્કૃતિ, એમની એમની વિચારધારા, આ દેશનું માલિકીપણું, જો કે ભારતના સંવિધાનની અંદર આદિવાસીઓને વિશેષ અધિકારો મળ્યા અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છ માં, પરંતુ આજ દિન સુધી એના પૂરતી પ્રમાણમાં એની અમલવારી ક્યાંય થઈ હોય તેવું નથી. એટલે આદિવાસીઓ એમના હક અને અધિકાર માટે ભૂતકાળમાં પણ એમણે ખૂબ વિદ્રોહ તો કર્યા છે, પણ હવે ભારતની અંદર લોકશાહી છે અને લોકશાહીની અંદર જે લોકો સૌથી વધારે સંગઠિત લોકો હશે, જે લોકો સૌથી વધારે જાગૃત લોકો હશે, જે સમાજમાં સૌથી વધારે એકતા હશે, એ સમાજ સત્તાની અંદર, પ્રશાસનની અંદર અને વ્યવસ્થાની અંદર ભાગીદાર બની શકશે. હેમંત સોરેનને પણ સરકારે, કેન્દ્ર સરકાર દ્વારા આરોપો ઘડી અને જેલમાં ગાળ નાખવામાં આવેલા. એ પણ લગભગ જાન્યુઆરીમાં એમની અટકાયત કરી. ત્યારે ચંપઈ સોરેન કરીને એમના એક વિશ્વાસુ માણસ હતા, એમને સીએમ પદની દાવેદારી, એમના સીએમનું ખુરશી આપી અને પોતે જેલમાં ગયા. એ જામીન ઉપર છૂટ્યા છે અત્યારે, અને આવ્યા પછી એમણે મુખ્યમંત્રીનો ફરી પાછો હવાલો સંભાળી લીધો. આ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં વિધાનસભાનું ઇલેક્શન આવવાનું હતું, પણ હજુ સરકારે અથવા તો ચુનાવ આયોગ કહી શકાય, ચૂંટણી પંચે એની તારીખો ઘોષિત કરી નથી, પરંતુ ચૂંટણીઓ આવવાનું ફાઇનલ છે. ત્યારે અન્ય પાર્ટીઓ જેમ અલગ અલગ સહારો લે છે, તમે જોયું કે વર્ષ બે હજાર ચોવીસના જે લોકસભાનું ઇલેક્શન થયું, એ ઇલેક્શનની અંદર આ વખતે જે લોકો ચૂંટાઈને આવ્યા સંસદ સભ્ય તરીકે, એમાં ખૂબ મોટો બદલાવ જોવા મળ્યો તમને. અને મોટા ભાગના જે સંસદ સભ્યો આવ્યા એમણે સંવિધાનના નામે શપથ લીધા, જય ભીમના નામે સંસદ શપથ લીધા. અને ઝારખંડના સિંહભૂમિ બેઠકના જોમુમોના સાંસદ જોબા માંઝીએ માતા સરના એટલે કે આ જે પ્રાકૃતિક ધર્મ છે એના નામે શપથ લીધા. લોહરદંગા બેઠક પરથી ચૂંટાયેલા કોંગ્રેસના સાંસદ સુખદેવ ભગતે પણ માતા સરનાના નામે સોગંદ લીધા. રાજ્યસભાના સાંસદ મહુવા માંઝીએ પણ સરના ધર્મના નામે શપથ લીધા. એનો મતલબ એવો થાય છે કે સંસદની અંદર પણ આદિવાસીઓનો જે પ્રાકૃતિક ધર્મ છે, જે મૂળ ધર્મ છે એમનો, એ ધર્મના નામે સોગંદ લેવા માટે સંસદ સભ્યો આવ્યા છે. એટલે આ જે ચળવળ જે છે મૂળ ધર્મની, એ ધીરે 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 સંસદ સુધી પહોંચી છે. જે આદિવાસીઓની હજારો વર્ષની એમની માગણી હતી, એ માગણી હેમંત સોરેન દ્વારા સંસદ સુધી પહોંચવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. સાથીઓ, હવે ખાસ કરીને મારે આદિવાસીઓને આજનો આ સબ્જેક્ટ માત્ર ને માત્ર આદિવાસીઓ માટે છે, કારણ કે ગુજરાતની અંદર આદિવાસીઓની સંખ્યા પંદર ટકા છે અને ભારતની અંદર નવ ટકા વસ્તી છે. અને હવે કેન્દ્ર સરકારને જાતિ આધારિત જનગણના કરાવવી પડશે, કારણ કે ચારે બાજુથી દબાણ તો છે. ત્યારે તમારે આ ઝારખંડની જે મેં વાત કરી કે ત્યાં એંસી લાખ લોકોએ એવું કહ્યું કે અમે અમારો ધર્મ પ્રાકૃતિક ધર્મ છે. ચાલીસ લાખ લોકોએ તો એવું લખ્યું કે અમારો ધર્મ સરના ધર્મ છે. હવે ગુજરાતના આદિવાસીઓ નવમી ઓગસ્ટના દિવસે, વિશ્વ આદિવાસી દિવસે કહે છે કે અમે પ્રાકૃતિક પૂજક છીએ, અમારો ધર્મ જુદો છે, અમે આ દેશના અધિકારથી રહેવા, તદ્દન તમારી બધી જ વાતો સાથે અમે સહમત છીએ, કારણ કે તમે મુળ નિવાસી છો, એ એને નકારાઈ શકાય નહીં. પણ તમે સંગઠિત ક્યાં છો? લોકશાહીની અંદર એક જ વસ્તુ માનવામાં આવે છે, સંગઠિત. અને આ સંગઠિત બનીને તમે તમારો જે પ્રાકૃતિક ધર્મ છે એ ધર્મને જો તમે અપનાવો તો તમે સફળ થઈ શકો એમ છો, સંગઠિત થઈ શકો એમ છો, રાજકીય રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે, શાસનમાં, પ્રશાસનમાં અને વ્યવસ્થામાં. કારણ કે લોકશાહીનો સિદ્ધાંત છે સંગઠિત બનવું. એટલે સાથીઓ, આદિવાસી લોકોએ જે ઝારખંડની અંદર અત્યારે મુવમેન્ટ ચાલી રહી છે અને સંસદમાં પણ આ વાત હેમંત સોરેન દ્વારા પહોંચાડવામાં આવી છે, અને આ વખતનું જે વિધાનસભાનું ઇલેક્શન જે થશે એમાં ધર્મની ભૂમિકા ખૂબ મોટી રહેશે. જોકે ભારતની અંદર ધર્મ એ ટોચના અગ્રસ્થાને રહ્યો છે, ધર્મ અને જાતિ. એટલે આદિવાસીઓએ પણ એમની પોતાની ઓળખ ઊભી કરવી પડશે, એમણે પણ શાસન પ્રશાસનમાં ભાગીદારી નોંધાવવી પડશે, એમણે પોતાના એમના હક અને અધિકાર માટે જાગૃત બનવું પડશે. અને આવું થશે તો જ તમે અનુસૂચિ પાંચ, અનુસૂચિ છ અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક આઠ બે હજાર ચોવીસનો જે જજમેન્ટ આવ્યું છે એનો પડકાર તમે ઝીલી શકશો. એટલે સાથીઓ, આજે અગિયાર કરોડ જે આદિવાસીઓ છે એની અંદર બે કરોડ ભીલ છે, એક પોઈન્ટ પાંચ કરોડ, દોઢ કરોડ ગોંડ જાતિના લોકો છે, એંસી લાખ લોકો સંથાલ જાતિના છે, પચાસ લાખ લોકો મેણા જાતિના છે, મોટાભાગે જે રાજસ્થાનમાં છે, બેતાલીસ લાખ ઉરાવ જાતિના છે, સત્યાવીસ લાખ મુંડા જાતિના લોકો છે, ઓગણીસ લાખ બોડો જનજાતિ એટલે કે આસામમાં છે. અને આટલી આટલી ટોટલ જે આદિવાસીઓની જાતિઓ છે એ સાતસો ને એક જાતિઓ છે. અને અનુસૂચિત જાતિ છે એની જાતિઓ અઢારસો ને ત્રણ છે. અનુસૂચિત જનજાતિની સાતસો એક છે, અનુસૂચિત જાતિની અઢારસો ને ત્રણ છે અને ત્રણ એક હજાર જેટલી જાતિઓ ઓબીસીની છે. આમ ટોટલ છ હજાર સાતસો ને છેતાલીસ જાતિઓનું સમૂહ એટલે એસસી, એસટી ને ઓબીસી. અને એમાં આદિવાસી લોકો, ગુજરાત માટે વાત કરું છું તો ગુજરાતની અંદર આદિવાસીઓ અગ્રેસર છે. હેમંત સોરેન જ્યારે આ ચૂંટણીના અત્યારે ચાલી રહી છે પ્રક્રિયા, ત્યારે હજી ચૂંટણીની તારીખો જાહેર થઈ નથી, પરંતુ જે હેમંત સોરેન જ્યારે ફરીથી આવી અને પોતે જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમના જે ચુસ્ત ટેકેદાર હતા ચંપાઈ સોરેન, એમણે ઝારખંડ મુક્તિ મોરચો છોડી અને ભારતીય જનતા પાર્ટીના એ સદસ્ય બન્યા છે. એટલે ત્યાંની ચૂંટણી દિલચસ્પ રહેશે. પરંતુ મૂળ ધર્મ જે છે ઝારખંડની અંદરથી આ એક શરૂઆત થઈ છે. સરના ધર્મ એ પ્રાકૃતિક ધર્મ છે. બિરસા મુંડા પોતે જે અબુઆ દેશ અબુઆ રાજની એમણે જે વાત કરી છે, એમણે પ્રાકૃતિક ધર્મની વાત કરી છે, એમણે સ્ત્રી મહિલાઓને જે મહત્વ આપ્યું છે, એ ત્યારે જ તમારી વસ્તુ સાકાર થઈ શકશે કે જ્યારે તમે સંગઠિત હશો ત્યારે. અને સંગઠિત થવા માટે તમારે જાતિ આધારિત જનગણનામાં તમારે તમારી ઓળખ ઊભી કરવી પડશે દરેક વ્યક્તિઓએ, કારણ કે હવે આ દેશની અંદર દરેક વ્યક્તિઓ સમૂહમાં જીવવા માટે ટેવાયા છે અને જાતિઓમાં ટેવાયા છે. એટલે આવનાર દિવસોમાં સાથીઓ, ભારતની અંદર કોઈ પણ અધિકાર લેવો હશે તો એ અધિકાર માટે તમારે તમારે જાગૃત થવું પડશે, જન આંદોલન કરવું પડશે, સંગઠિત થવું પડશે, મહાપુરુષોની વિચારધારાને તમારે અપનાવવી પડશે. અને આપણા જે મહાપુરુષ મહાત્મા જ્યોતિરાવ ફૂલે, છત્રપતિ શિવાજી મહારાજ, છત્રપતિ શાહુજી મહારાજ, ઈવીઆર રામાસ્વામી પેરિયાર, બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા, કારિયા મુંડા, આવા અનેક લોકો અને છેલ્લે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે આપણને સંવિધાનિક અધિકારો આપ્યા છે અને એ સંવિધાનિક અધિકારોના જતન માટે ભારતની રાજનીતિ હોય, એ આર્થિક બાબત હોય, સામાજિક બાબત હોય, ધાર્મિક બાબત હોય, એમાં આ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, એ છે ધર્મ. એટલે મારે આજે વાત કરવાની હતી કે ઝારખંડની અંદર આદિવાસીઓનો મૂળ ધર્મ કયો? બધા લોકો વાતો તો કરે છે કે અમે આ ધર્મમાં નથી માનતા, અમારો આ ધર્મ નથી, અમારો આ ધર્મ નથી, તો તમારો ધર્મ કયો? જેમ કે અનુસૂચિત જાતિના લોકોને અછૂત ગણવામાં આવતા હતા, અનટચેબલ ગણવામાં આવતા હતા, ડિપ્રેસ ક્લાસના લોકો ગણવામાં આવતા હતા, એ અધિકાર વંચિત લોકો હતા. તો એસસી અને એસટીના લોકોને જ્યારે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા સંવિધાનિક રીતે, જે જે હટન કમિશન આવ્યું અને એના માધ્યમથી જે સાયમન કમિશનના કારણે જે એસસી અને એસટીની જે ઓળખ ઊભી થઈ, જે જાતિઓ હતી, મેં કહ્યું ને કે સાતસો ને ત્રણ જાતિઓ એ આદિવાસીઓની છે, ઝારખંડમાં બત્રીસ જાતિઓ છે, પરંતુ સમગ્ર ભારતમાં જે અગિયાર કરોડ આદિવાસીઓ છે એની સાતસો ને ત્રણ જાતિઓ છે. અને એ જાતિઓનો સમૂહ એટલે અનુસૂચિત જનજાતિ, શિડ્યુલ ટ્રાઇબ. આ અઢારસો ને ત્રણ જાતિઓ એટલે આ વેર વિખેર થયેલી જાતિઓ, અધિકાર વંચિત જાતિઓ જે હતી એ જાતિઓનો સમૂહ એટલે અનુસૂચિત જાતિ, જેને સંવિધાનિક રીતે ઓળખ મળી આપણને, અને એ ઓળખને તમારે બરકરાર રાખવી પડશે, સાચવી રાખવી પડશે. તો અનુસૂચિત જાતિના માટે કેમ આવું થયું, કેમ એમની અલગ આઈડેન્ટિફાઈ કરવામાં આવી? કારણ કે એ જે એ એટલા માટે એમને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા, અલગ તારવવામાં આવ્યા કે ભારતની જે સામાજિક વ્યવસ્થા હતી, જે મનુષ્યમૂર્તિ આધારિત હતી, એ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ જે સામાજિક વ્યવસ્થા હતી એને જે વર્ષોથી ચાલી આવતી હતી અને એ લોકો એ પ્રમાણે વ્યવહાર કરતા હતા. આજે પણ નેવું ટકા જગ્યાએ એ પ્રમાણે વ્યવહાર થાય છે, પણ એમાં અનુસૂચિત જાતિના જે લોકો હતા એ આ ચાર વર્ણમાં નહોતા આવતા. એવી આ સત્તરસો અઢારસો જાતિઓને આ સાયમન કમિશન દ્વારા અલગ તારવીને આપી અને એની જે સૂચિ બની અને એ સૂચિના માધ્યમ થકી તમને જે અધિકારો મળ્યા, એ અધિકારો તમે આ કેટેગરીમાં નહોતા આવતા એટલે તમને મળ્યા છે. તમારો ધર્મ એ પ્રાકૃતિક ધર્મ છે, એસસી એસટીનો સરના ધર્મ છે જેનું નામ છે. આ હિસ્ટોરિકલ બાબત છે અને સ્વીકારવી પડશે. આ દેશનો મૂળ ધર્મ છે, પ્રાકૃતિક ધર્મ છે અને ધર્મના કારણે તો લોકો આગળ વધે છે, એમની પ્રગતિ થાય છે. ધર્મ વગર કોઈ માણસ જીવી શકતો નથી. ધર્મ એ શાંતિનું પ્રતીક છે. ત્યારે મિત્રો, આજના Jai Bhim Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર અમે ઝારખંડના જે હેમંત સોરેન દ્વારા જે બિલ સંસદમાં મોકલવામાં આવ્યું છે કેન્દ્ર સરકારને, એને મંજૂરી મળે અને તમારા પ્રાકૃતિક ધર્મની તમે ઓળખ થાય, તમે તમારા મૂળ ધર્મને સ્વીકારો અને એને આ દેશની જે જળ, જમીન અને જંગલ જે છે, જ્યાં દેશનું ગૌરવ છે, એની તમે જાળવણી કરો, જંગલો બચાવો, સંપત્તિ બચાવો, જળને બચાવો, એવા આશયથી અમે આ સરના ધર્મની વાત કરવા માટે તમારી સામે આવ્યા હતા. આપ સૌને જય જોહાર કહેવાના હતા, જય આદિવાસી કહેવું હતું, જય બિરસા મુંડા કહેવું હતું, ઉલ ગુલાન કહેવું હતું, અપના દે અબુ અબુઆ રાજ અપવા અબુઆ રાજ અપના દેશ અપુઆ દેશ એ વાત કરવી હતી. આ વાત લઈને અમે આદિવાસીઓ સમક્ષ આવ્યા છીએ. આવો આપણે સૌ સાથે મળીએ અને આ દેશનું જતન કરીએ, આ સંવિધાનનું જતન કરીએ અને આ સંવિધાન થકી આપણા હક અને અધિકારો બહાલ થાય એ માટે કૃત નિશ્ચય રહીએ. એ સાથે મારી વાત જો આપને ગમી હોય તો આ વાતને ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચાડજો એવી આશા અને અપેક્ષા સાથે જય ભીમ, નમો બુદ્ધાય.